અરવલ્લી જિલ્લામાં સંત જલારામ બાપાની 226મી જન્મજયંતિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મેઘરજના રેલાવાડા સ્થિત જલારામ મંદિરે ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ભક્તોએ વિશેષ ભક્તિભાવ સાથે ભાગ લીધો. મહત્વનું છે કે મુખ્ય આકર્ષણ તરીકે મૂર્તિ પર 11 લીટર દૂધ સાથે પંચામૃતનો અભિષેક કરવામાં આવ્યો, જે આ પાવન અવસરે ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ ઘડી બની. આ દિવસે પગપાળા ભક્તો વિવિધ સ્થળોમાંથી દર્શન માટે મંદિરે પહોંચ્યા અને પોતાના ભક્તિભાવ વ્યક્ત કર્યા. મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગને વધુ વિશેષ બનાવવા માટે મંદિર કમિટીએ ભવ્ય વ્યવસ્થાઓનું આયોજન કર્યું હતું, જેમાં ભક્તોને સુવિધા, આરામ અને પ્રવેશ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય અને પાવન હતું અને જલારામ બાપાની જયંતિને સમર્પિત કાર્યક્રમોએ લોકોને આત્મિક અને આનંદ તથા શાંતિનો અનુભવ કરાવ્યો.
રેલ્લાવાડા ગામ ખાતે ઉજવવામાં આવી રહી છે. મંદિરમાં આ 28મી જલારામ જયંતિ છે. સવારે 11 લીટર દૂધ અને પંચામૃતથી બાપાનો અભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી. અત્યારના પ્રસાદ ચાલુ થઈ રહ્યો છે. અંદાજિત 5000 લોકો બાપાના પ્રસાદનો લાવો લેશે. દૂર દૂર ગામના ભક્તો બાપાની અંદર એવી શ્રદ્ધા રાખે છે કે તેઓ ચાલીને બાપાના દર્શન કરવા આવે છે. ખૂબ જ પ્રાચીન અને ખૂબ જ પૌરાણિક એવી શ્રી જલારામ બાપાની કથા અને બાપાના દર્શન કરવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે.